ગુજરાત પોલીસના સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા દેશભરની લોકપ્રિય વન્યજીવ સફારીના ઓનલાઈન બુકિંગમાં ચાલી રહેલા મોટા સાયબર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ કૌભાંડના માસ્ટરમાઇન્ડ એવા દિલ્હી સ્થિત બે આરોપીઓને ગાંધીનગર સ્થિત CCEની ટીમે ઝડપી પાડ્યા છે. આરોપીઓ GirSafari, Ranthambore, Tadoba, JimCorbett, Kaziranga અને બાંધવીગઢ જેવા અગ્રણી ફોરેસ્ટ સેન્ચ્યુરીમાં એડવાન્સ સ્લોટ મોટા પ્રમાણમાં બુક કરી લેતા હતા. આના કારણે પરમિટની કૃત્રિમ અછત ઊભી થતી હતી અને ત્યારબાદ આ પરમિટ ઊંચા ભાવે ગેરકાયદેસર રીતે પ્રવાસીઓને વેચવામાં આવી હતી. આરોપીઓએ પ્રવાસીઓને છેતરવા માટે સરકારી વેબસાઇટ જેવી કે દેખાતી નકલી વેબસાઇટનો ઉપયોગ કરતા હતા અને ખોટી ઓળખ આપીને છેતરપિંડી આચરતા હતા. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે દિલ્હીમાંથી અજયકુમાર ચૌધરી અને અરવિંદ ઉપાધ્યાય નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી ગીરસફારી સહિત વિવિધ સ્થળોની 12,000થી વધુ બુક કરાયેલી પરમિટ્સ, 8650 ઈમેલ્સ કન્ફર્મેશન અને 10,278 PDF link મળી છે. આરોપીઓએ સરકારી સાઇટને મળતા આવતા નામવાળી વેબસાઇટ બનાવી પ્રવાસીઓ પાસેથી વધુ રકમ વસૂલી હતી.
Cyber Centre of Excellence Gujarat દ્વારા થોડા સમય પહેલાં સાસણગીરમાં ગીર જંગલ સફારીમાં કૃત્રિમ રીતે ભાવના વધારા કરીને, ઓનલાઈન બુકિંગ કરાવડાવીને, કૃત્રિમ અછત ઊભી કરીને, ભળતા સળતા નામવાળી વેબસાઇટ ઊભી કરીને એક પ્રકારનું સ્કેન્ડલ કરવામાં આવતું હતું, જેનું પર્દાફાશ કરવામાં આવેલો હતો. એ જ બાબતે આજે ગીર જંગલ સફારીના જે નાઝ ટુરિઝમ છે એમાંના બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. સાથે એક એબી ટ્રાવેલ્સ કરીને અમદાવાદ છે, એ પણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. હવે આજે ગીર ટુરિઝમવાળા જે ટ્રાવેલ એજન્ટ છે, નાઝ ટુરિઝમવાળા, તો એમના જે બી પ્રકારના ડેટાબેઝ છે, તો એમનું ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું, સર્વર એનાલિસિસ કરવામાં આવ્યું, તો એના પરથી અમને એક વધુ વિગતમાં માહિતી મળી હતી કે દિલ્હી ખાતે આ લોકોનો બેઝ છે, કે જે એક કોઈ એક મૂળ છે જંગલ સફારી ઇન્ડિયા કરીને એક પોર્ટલ ચલાવે છે અને એક પ્રોપર પ્રકારનું ટુરિઝમનું એક રેકેટ ચલાવે છે. તો એ લોકોને પણ દિલ્હી રેડ કરીને પકડવામાં આવ્યા, તો એના પાસેથી પણ થોડીક વધારે પડતું અમારે ઇન્ફોર્મેશન અમારા ધ્યાનમાં આવેલી છે. હવે એ વસ્તુ ધ્યાનમાં આવેલી છે કે આ જે છે જંગલ સફારી ઇન્ડિયા નામની કંપની, એ લોકો દ્વારા આ જ રીતે ગીર ટુરિઝમમાં 12,000 જેટલી અનધિકૃત જે પ્રકારની ઈ પરમિટ છે એ જનરેટ કરવામાં એમનું મુખ્ય રોલ હતો. બીજી વસ્તુ એ છે કે આ જે પરમિટ છે એના સિવાય પણ ગીર સિવાય અલગ ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં, જેમ કે મધ્યપ્રદેશમાં છે પેંચ, કાન્હા, બાંધવગઢ, તેમજ મહારાષ્ટ્રમાં છે Tadoba, એ જ રીતે અસમમાં છે કાઝીરંગા, એ જ રીતે રાજસ્થાનમાં છે રણથંભોર, ઉત્તરાખંડમાં છે JimCorbett. આ બધી જ જગ્યાઓમાં પણ આ લોકોએ આ જ રીતે પ્રકારની કૃત્રિમ પરમિટ પૂરી પાડીને, ઈ પરમિટ પૂરી પાડીને, ઓફિશિયલ વેબસાઇટ પરથી બુકિંગ કરીને બાદમાં વધારે પડતા બ્લેક માર્કેટિંગમાં આ લોકોએ વેચાણ કરેલું હતું. આ રીતે કરીને ઉપરાંત પણ બીજી પણ ભળતા સળતા નામની આ લોકોએ પણ વેબસાઇટ ક્રિએટ કરેલી હતી અને પેન ઇન્ડિયા આ લોકો સ્કેમ ચલાવી રહ્યા હતા. તો આ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને વધુમાં અભ્યાસ કરતા આ ગીરની 12,000 ટિકિટ સિવાય પણ, એના સિવાય પણ 8,650 જેટલા કન્ફર્મેશન પેમેન્ટના ઈમેલ મળી આવ્યા છે, જે બીજા રાજ્યોની સાથે લાગુ પડતા છે.